કચ્છમિત્રની ઓગણએંસીમી વર્ષગાંઠની મુંદ્રા બ્યુરો દ્રારા ઉજવણી. મુંદ્રાના રોટરી હોલ ખાતે કચ્છ મિત્રના બ્યુરો ચીફ દિવ્યેશભાઈ વૈદ્ય અને નગર અધ્યક્ષા રચનાબેન જોશી તથા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજાની અધ્યક્ષતામાં કચ્છ મિત્રની ઓગણએંસીમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. રાજકીય, સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં કેક કાપી કચ્છ મિત્રના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે દિલીપભાઈ ગોર, મહેન્દ્રસિંહ જાડેજા, જામ સાહેબ, કિશોરસિંહ પરમાર, હાજી સલીમભાઈ જત, અરવિંદભાઈ પટેલ, કીર્તિભાઈ ગોર, ડાયાલાલભાઈ આહિર, પ્રદ્યુમનસિંહ જાડેજા, પ્રણવભાઈ જોશી, ભૂપેન્દ્રભાઈ મહેતા, મુકેશભાઈ ગોર, પ્રકાશભાઈ પાટીદાર, મહેન્દ્રભાઈ ગઢવી, નગર અધ્યક્ષા રચનાબેન જોશી, તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા વગેરે આગેવાનોએ કચ્છમિત્રની નિષ્પક્ષ કામગીરીને બિરદાવી, કચ્છના લોકોના પ્રશ્નો સરકાર સુધી પહોંચાડી કચ્છના પ્રહરી તરીકે વર્ણવી પોતાના અભિપ્રાયો આપી ઓગણએંસીમી વર્ષગાંઠ નિમિત્તે શુભેચ્છાઓ આપી હતી. આ પ્રસંગે મુંદ્રા તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવી, અદાણીના જયદીપ શાહ, રમેશ આઈડી, સોમાભાઈ રબારી, હરિભાઈ ગોહિલ, ચાંદુભા જાડેજા, લાલુભા પરમાર તથા રાજકીય, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ હાર્દિકભાઈ ગણાત્રાએ કરી હતી. સંચાલન વ્યવસ્થા મુંદ્રા બ્યુરો ચીફ દિવ્યેશભાઈ વૈદ્ય, હાર્દિક ગણાત્રા, દિલીપભાઈ ગોર, પરેશ રાઠોડ, ભુવનેશ જોશી, માણેક ગઢવી, નરેન્દ્ર સોની, ધીરેન કસ્તુરિયા, વિશાલ પોમલે સંભાળી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર દોસ્તો, હાલ કચ્છ મિત્રનો જન્મદિવસ એટલે કે કચ્છના છેવાડાના માનવી સુધી પહોંચતું પેપર એટલે કચ્છ મિત્ર, લોકોના હૃદયમાં વસેલું એટલે કે કચ્છ મિત્ર. એટલે તો અમે કહીએ છીએ પત્ર નહીં પરંતુ અમારો મિત્ર. હાલ મારી સાથે મુંદ્રા તાલુકા ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના પ્રમુખો મારી સાથે જોડાયા છે. ત્યારે આ બંને પક્ષ, સત્તા પક્ષ હોય કે વિરોધ પક્ષ હોય, હંમેશા પોતાના ગ્રામજનો માટે, પોતાના પ્રદેશ માટે અને પોતાના રાજ્ય માટે કામ કરતા હોય છે. આપ જોવો છો કે કચ્છના ઘણા એવા પ્રશ્નો છે જે ઉકેલવા માટે કચ્છ મિત્ર આગળ આવતું છે એમના માધ્યમથી. પહેલે તો આપ શક્તિસિંહભાઈ, આપનું માટે એક વાર્તાલાપ કરવા માંગુ છું કે હાલ કચ્છ મિત્રનો જન્મદિવસ ત્યારે આપ કચ્છ મિત્રને કઈ રીતે જોઈ રહ્યા છો?
આજરોજ મુંદ્રા રોટરી ભવન ખાતે જ્યારે કચ્છ મિત્રના ઓગણએંસીમાં જન્મદિવસ પ્રસંગે આપણે સૌ ભેગા થયા છીએ, આપના મારફતે સમગ્ર કચ્છ મિત્ર પરિવારને મુંદ્રા તાલુકા ભારતીય જનતા પાર્ટી અને કચ્છ જિલ્લા સરપંચ સંગઠન વતીથી ખૂબ ખૂબ હૃદયથી શુભકામનાઓ પાઠવું છું. આપ સૌ જાણો છો કે કચ્છના ખરા અર્થનો મિત્ર હોય તો કચ્છ મિત્ર. દૈનિક પત્રો તમામ છે અને તમામ સારું કામ કરી રહ્યા છે, પણ કચ્છના પાયાના પ્રશ્નો અને કચ્છ સાથે સંબંધિત બધા વિઝનો માટે કચ્છ મિત્ર કામ કરી રહ્યું છે અને સામાજિક જવાબદારીઓ પણ ખૂબ સારી રીતે નિભાવી રહ્યું છે. હાલ જ આપ સૌ જાણી રહ્યા છો જેમ દીનદયાલ પોર્ટ ઓથોરિટીમાંથી વીસ કરોડના સીએસઆર અનુ અનુમોદના લઈ અને વીસ કરોડના ખર્ચે એક ભૂખી માટે પણ પ્રોજેક્ટ કચ્છ મિત્રના પ્રયત્નોથી થઈ રહ્યું છે. એવી રીતે રિચાર્જ બોર, જળ સંગ્રહના કાર્ય હોય, સામાજિક જવાબદારીઓ બહુ સારી રીતે નિભાવી રહ્યું છે. આજના જન્મદિવસના પ્રસંગે હું હૃદયથી અભિનંદન પાઠવું છું, શુભકામનાઓ પાઠવું છું.
સત્તા પક્ષે પોતાનો સારા શબ્દોમાં ઉલ્લંઘ શબ્દોમાં ગોઠવી અને કચ્છ મિત્રને શુભેચ્છા પાઠવી છે, ત્યારે વિપક્ષ તરીકે આપ કઈ કચ્છ મિત્રને કઈ રીતે જોઈ રહ્યા છો સ્વયંના જન્મ જયંતિની?
આજે એમના ઓગણએંસીમાં જન્મદિન નિમિત્તે કોંગ્રેસ પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને કચ્છ મિત્ર લગભગ ભારત જ્યારથી આઝાદ થયું છે એટલા ને એટલા લગભગ એની આસપાસ વર્ષ કચ્છ મિત્રને થયા છે અને એ સફર દરમિયાન એમણે પોતાનો જે પત્રકારિતાનો ધર્મ છે એ ખૂબ સારી રીતે નિભાવ્યો છે. આજે પણ લોકોની વચ્ચે ખૂબ લોકપ્રિય પત્ર છે અને ભવિષ્યમાં પણ એ ખૂબ આગળ પ્રગતિ કરતું રહે એવી એમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. તથા કચ્છના છેવાડાના ગામડાના નાના નાના માણસોના તમામ પ્રશ્નો એ કાયમ પોતે રજૂ કરતું હોય છે અને એના દ્વારા અનેક નિરાકરણો પણ આવ્યા છે. તો આવા એક તટસ્થ પેપરને કોંગ્રેસ પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
મિત્રો, પેપર કેટલું જરૂરી છે આ વાંચો ત્યારે સત્તા પક્ષ પોતાનો જે કામ કર્યા હોય તે પોતાનું એનું એને કામ કરેલું આપણે જ્યારે સવારે પેપર ઉપર ત્યારે ખબર પડે કે સત્તા પક્ષે કામ કર્યા, પરંતુ વિરોધ પક્ષે જ્યાં કામ ન થતા હોય ત્યાં ક્યાંક એમની નજર ચીંધી હોય કે આ કામ નથી થયા ત્યારે પણ એ પેપરમાં આવતું હતું. એટલે પેપર ખરા અર્થમાં કચ્છ મિત્ર કચ્છનો એક સાચો મિત્ર થઈને ઊભું છે, ત્યારે અમે પણ કચ્છ મિત્રને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. ત્યારબાદ જે લોકોની વાંચા આપે મુન્દ્રા તાલુકા ઔદ્યોગિક સ્થળ છે, આ સ્થળમાં આપ જો છો ઘણા એવા મુદ્દાઓ છે જે કામો નથી થયા, પરંતુ સવારે જ્યારે કચ્છ મિત્રમાં આવે ત્યારે લોકોને ખબર પડે કે નહીં, આ કામ કચ્છ મિત્રે કરાવેલા છે. હાલ આપને વાત કરું કે ભૂખી નદી, એટલે વર્ષોથી ભૂખી નદીની હાલત એવી હતી કે આપને લાગતું નહોતું કે આ નદી છે. લોકોએ ખૂબ ઉજાગર કર્યું, પરંતુ કચ્છ મિત્રે જ્યારે પોતાનું બીડું ઉપાડ્યું ત્યારે હાલ ભૂખી નદી પણ સ્વચ્છ થવા જઈ રહી છે. ત્યારે ભુવેશભાઈ, ખાસ કરીને સાહેબ દિવસ સાહેબ આપને વાત કરું કે કચ્છ મિત્ર છેવાડાના માનવી સુધી હૃદયમાં વસેલું એટલે કે કચ્છ મિત્ર અમારું નહીં પણ આપ સૌનું મિત્ર એટલે કે કચ્છ મિત્ર. કચ્છ મિત્રને લોકો દિલથી વાંચે છે, કચ્છ મિત્ર લોકોનો અવાજ બને છે. હાલ જ એક જે બાળિયા પાસે પુલ છે એનું જ્યારે આપણે આર્ટિકલ લખ્યું અને એ પુલ રાતે બંધ થઈ ગયો. એટલે કચ્છ મિત્રએ ઘણા કામ કચ્છ માટે કર્યા છે, પરંતુ આપ કઈ રીતે શુભેચ્છા કચ્છ મિત્રને આપ પરિવાર તરીકે પાઠવો છો?
કચ્છ મિત્ર એ નોખી માટીનું છાપું છે કે જેનો ઉદ્દેશ કોઈ કમાણી કરવાનો નથી કે કોઈ પ્રોફેશનલ ગ્રુપ નથી. આ એક એવું ટ્રસ્ટ છે જે લોકલક્ષી લોકહિતના કામો કરે છે અને એના ભાગરૂપે અખબારના માધ્યમથી લોકજાગૃતિ લઈ આવે છે. હમણાં હાલમાં તમે બરાયા ગામની વાત કરી, આપણે જોવા જઈએ તો એવા ઘણા દાખલા મળશે કે જે સરકાર એની તુરંત નોંધ લેતી હોય છે અને એ બધું છે કચ્છમિત્ર પ્રત્યે લોકોનો પ્રેમ અને કચ્છમિત્ર પ્રત્યેનો વિશ્વાસ, કચ્છમિત્રમાં કાંઈ પણ લીટી આવે તો બધાને વિશ્વાસ છે કે આમાં કાંઈ ખોટું નહીં હોય. આ જે સત્ય છે એ એ કચ્છમિત્ર અત્યારે પણ નિભાવી રહી છે અને ભવિષ્યમાં પણ નિભાવશે. મુન્દ્રાને સંબંધ છે ત્યાં સુધી સીધો આ બે વર્ષથી બ્યુરો આપણે ચાલુ કર્યો છે અને આપણે ધીરે ધીરે પ્રયાસ કરીએ છીએ કે મુન્દ્રાના તમામ પ્રશ્નોને વાચા આપવામાં આવે. અને મુન્દ્રા તાલુકાને સંબંધ છે ત્યાં સુધી અમારા ટ્રસ્ટની વિનંતીને ધ્યાનમાં લઈને જે આપણે વાત કરી કે વીસ કરોડ રૂપિયાના ખર્ચે ભૂખી નદીનું નવસર્જન નવસર્જન થશે, તો એ પણ જે સાત નદીઓમાંથી પહેલી નદી મુન્દ્રા તાલુકાની છે, ભૂખી નદી. એટલે કચ્છમિત્ર આવી રીતે કચ્છની તમામ નદીઓને આવરી લેવા માગે છે. જેમ જેમ સહકાર મળશે એમ આગળ વધશે, પણ મુન્દ્રા તાલુકાને સંબંધ છે ત્યાં સુધી કચ્છમિત્ર હંમેશા તૈયાર રહેશે અને લોકોના પ્રશ્નોને વાચા આપશે.
દિવેશભાઈ, ખાસ કરીને છેલ્લો સવાલ, ખાસ કરીને હાલ આપ પણ જોવો છો કે સત્તા પક્ષ અને વિરોધ પક્ષ ક્યાંક ને ક્યાંક એનો શિકાર કોઈ છાપાવાળા કે કોઈ મીડિયાવાળા બનતા હોય છે. એમ કહેતા હોય છે કે ભાઈ આ આ પક્ષના માણસ છે, આ પક્ષના માણસ છે, પરંતુ કચ્છ મિત્ર બંને પક્ષની વાત રાખે છે. જ્યાં કામો થયા હોય સરકારના તો આપ એ બતાવતા છો કામો થયા છે, જ્યાં કામો ન થયા હોય, વિપક્ષ તમને દોડતા હોય છે આ કામો નથી થયા, તો તમે એનું પણ આર્ટિકલ લખતા હો. તમારા થકી પ્રજાના કામો થતા હોય છે. ત્યારે હાલના સમયમાં આ જે કચ્છ મિત્ર પેપર, પ્રિન્ટ પેપર છે, એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? હાલનો મીડિયાનું યુગ પણ આપ જાણો છો કે સવારના સમાચાર બને તો સાંજે રિલીઝ પણ થઈ જતા હોય છે. આ આજના દોરમાં તમે છાપાને કઈ રીતે જોઈ રહ્યા છો?
એ વાત સાચી છે કે અત્યારે મીડિયા જગતની તટસ્થતા સામે ઘણી બધી ચર્ચાઓ લાંબા સમયથી ચાલે છે, પણ કચ્છ મિત્રને જ્યારે એમ લાગે છે કે આ પ્રશ્ન કોઈ પણ સંજોગોમાં ઉપાડવો પડશે ત્યારે કચ્છ મિત્ર હંમેશા ઉપાડે જ છે. અને જ્યારે પણ જે એવા મુદ્દા હોય કે ચૂંટણી કે એવા કોઈ પણ પ્રશ્નો હોય ત્યારે પેરેલલ સ્થાન આપીને આપણે તટસ્થ રીતે જ કચ્છ મિત્ર હંમેશા વાચા આપતું હોય છે. એવી રીતે કોઈ પણ પક્ષનો આરોપ હોય તો આપણે સંબંધિત તંત્રના અધિકારીઓને પણ વાતચીત કર્યા પછી જ પ્રશ્ન આપણે ઉપાડીએ છીએ. એટલે કચ્છ મિત્ર હંમેશા તટસ્થ રહેવાનો સખત રીતે પ્રયાસ કરે છે.
તો મિત્રો, આ હતા દિવ્યેશભાઈ અને ખૂબ સારી રીતે કચ્છ મિત્રને હાલ મુન્દ્રા તાલુકામાં ચલાવી રહ્યા છે, લોકોના પ્રશ્નો ઉપાડી રહ્યા છે. છેલ્લે ટૂંકમાં કહીશ કે કચ્છ મિત્ર એટલે કલમ કા મુજાહિદ, શબ્દો કા સિપાહી, જબ ભી લિખેગા ઇતિહાસ કી કોઈ નઈ તારીખ લીખે. એટલે હું કહું છું કચ્છ મિત્રને અમે પણ News Eleven Gujarat પરિવાર પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।